અઠાવીસ સપ્ટેમ્બરના દિવસે ભગતસિંહનો જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા શહેર ન્યાય મંદિર પાસે આવેલ શહીદ ભગતસિંહની પ્રતિમાને કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી સાથે શહીદ ભગતસિંહે કરેલા કાર્યોને યાદ કરી આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપક્ષના નેતા સ્થાનિક નગરસેવકો સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ જનરપન ન્યૂઝ આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ આજે સરદાર ભગતસિંહ શહીદ ભગતસિંહની જયંતિ છે અને જન્મ જયંતિના ઉપલબ્ધમાં અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ છે હું આપના માધ્યમથી લોકોને પૂછવા માંગુ છું કે જન અને જનની અંદર એક નાની વયે ફાંસીના તખતા પર ચડનાર સરદાર ભગતસિંહ શું એટલા માટે આઝાદી લીધેલી શું એટલા માટે ફાંસીના તખતા પર ચડેલા બ્રિટિશ સલ્તન સામે જ્યારે કોઈ બોલી શકતું નહોતું ત્યારે પાર્લામેન્ટની અંદર બોમ્બ ફોડવું અંગ્રેજોને ગોળજી વીંધી નાખવાનું અને હસતા મોડે ફાંસી પર ચડી જવું એ તમામ આઝાદ વીરો જેને આ દેશ આઝાદ કરાયો આ દિવસ માટે નહોતું કરાયું हमनो सपनो तो इस देश में कोई भूखा नहीं सोएगा इस देश में कोई अन्याय नहीं सहन करेगा इस देश में हर व्यक्ति बोलने की आजादी रखेगा हम तमाम न्याय बढ़ावा चाहते आज अपने आठला वर्षो पछी भी જોઈ રહ્યા છીએ કે શું સંપૂર્ણ આઝાદી મળી ગઈ છે શું ગરીબ થી ગરીબ માણસ ને ન્યાય મળે છે શું ગરીબ ના સુખરાને ભંતર મળે છે બસ સપના જો ان لوگوں نے دیکھا تھا તો સપના આજી પણ સાકાર થઈ નથી દેશ નો ડાઉટ કેમેજી મે પ્રગતિ કરી રહ્યા છે પણ દમન અત્યાચાર જુલમ નહીં બોલવાના નહીં બોલવા દેવું આ તમામ તો આજે પણ જીવિત છે આજના દિવસે લોકોએ બી સમજવાની જરૂર છે અને કોંગ્રેસ પાર્ટી આવા આજ આજના દિવસે એ નક્કી કરે છે કે સરદાર ભગતસિંઘે સુખદેવ અને રાજગુરુને જે ચંદ્રશેખર જેવા લોકોએ આ આઝાદીનું સપનું જોયું હતું અને જે કોલ આપેલું એ કોલને સંભાળીને રાખીએ અને ફરતી એક નવી આઝાદી તરફ વળીએ નાનાથી નાના માણસ સુખાકારી થાય અને નાનોથી નાનો માણસ ન્યાય મેળવી શકે અન્યાય સામે લડી શકે એ તમામ બાબતોનું નક્કી કરે છે નિર્ધાર કરે છે અને કોંગ્રેસ પાર્ટી આના માટે ભગતસિંહને લઈને આગળ વધશે અને લોકો ન્યાય મળે એવી એવી એમની તાકાત વધશે પાલિકામાં સત્તા પર બેઠેલા લોકો ન્યાય નહીં પણ અન્યાયની સામે વધારે પડતા ઝૂકેલા છે લોકોને દબાવવું અન્યાય કરવું ઈડી પોલીસ ડિપાર્ટમેન્ટ દાદાઓ બધાનો ઉપયોગ કરવાનો પણ આ દેશ એટલા જુલમ પછી પણ ક્રાંતિથી આ દેશ આઝાદ થયેલો છે આજે પણ ક્રાંતિ ચાલુ જ છે કભી ધીમે હે કભી જોર છે હે પણ આઝાદીને જ્યારે જોર પકડે છે ત્યારે બોટ ચોર ગદ્દી છોડના નારા સાથે આગળ જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે સાચા દિશામાં દેખાય છે કે બોટ ચોરી થઈ છે અને ચોરીના લીધે લોકો આવ્યો છે ભગતસિંહે આપેલો કોલ દેશ છોડો આપણે કહીએ છે કે વોટ ચોરો ગદ્દી છોડો અરે તમે તો ચોથી જાગીર છો તમે ચોથી જાગીર છો જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છે જ્યાં જુઓ ત્યાં અન્યાય છે જ્યાં જુઓ ત્યાં જુલમ છે લોકોને ગાજે પણ ગરીબ માણસના તે કચરો પડેલો છે તેને કચરો સાફ કરવાની ફુરસત નથી પણ મેઇન રોડ ઉપર દેખાવડો કરવો ફોટો પડાવો આ ધંધો થઈ ગયો છે પણ ખરેખર સર શિયાજીરાવ ગાયકવાડ ને કોંગ્રેસના શાસનમાં બે ટાઈમ સફાઈ થતી હતી હવે એક ટાઈમ થઈ થઈ ગઈ છે એ જ દેખાઈ આવે છે કે કેટલી સફાઈ થઈ ગઈ છે